Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલના બાપા સીતારામ. સરસ મજાનું સવાર પડી ગયું છે. હજી સવાર પડી નથી પણ સવાર પડી ગઈ છે. જો અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો, હજી અંધારું છે ને જો પાણી આવી ગયું છે અમારા ગામમાં. અને આજે જવાના છે અમારા કાકા કાકા કિરણ અને ઉર્વિશા થાણા વાકિયા, જે ઉના પાસે આવ્યું, અહીંથી 100 કિલોમીટર થાય છે. શ્રીમતમાં જવાનું છે. અમારા ગામમાં જે દરજી છે, અમારા ઘર જેવો સંબંધ છે, તો જવાના છે. અને હું ને ફોરમ બંને આજે આખો દિવસ ફેમિલી એકલા રહેવાના છે. ગમશે નહીં પણ હવે રહેવું તો પડશે.
જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં?
મજામાં. તમે બધા મજામાં? પણ ફોરમ આજે આપણે મજામાં નથી રહેવાનું, કેમ કે આજે તારા મમ્મી આપણે મેકીને જાય છે આખો દિવસ, એને ઉર્વિશા. તો નાસ્તો કરી લીધો કિરણ? હે, તમારે બાકી છે? કોણ કોણ? એટલે હાલે તો જો નાસ્તામાં વરાળિયા પાપડ છે, દહીંની તિખારી છે, ભાખરી છે અને ચા છે ને અથાણું છે. તો ફોરમ બેન આપણે નાસ્તો કરી લઈ.
અને પપ્પા, વાત કહી હતી.
હા, બોલો.
ચાલુ રાખજો. મમ્મી, તમારી વિના નહીં ગમે.
હાલે એમાં રો થોડું બે બટા, એ બાપ કેવો છું તું તારે?
આને જાવાઈ દે, આને જાવાઈ દે, આપણે બાપ દીકરી મોજ કરવા નાખો દે સાડી.
એવું છે? લે રે, નહીં ગમે. એ ઉર્વિશા બધા ક્યારે આવી આવશો?
હાજે.
હાજે છે? ઓહો હો હો, તો કાંઈ વાંધો નહીં. બીજું હું રાજકોટથી જાઉં અને કાંઈ ચિંતા કરતા નહીં. અને બપોરે અમારે જમવાનું કાંઈ કરતી નહીં, અમે ગમે ત્યાં બપોરે ફોરમ બેન. હો ને, સમજાઈ ગયું ને? હો ને? હા, ચિંતા ન કરતી અમારી હો, અમે જમી આવશું ગમે અહીંયા.
ઓકે.
હા, તારો નાસ્તો કરી લઈ. જય માવજી બાપા, હર હર મહાદેવ. ફેમિલી આપણે નાસ્તો કરીને આવી ગયા છીએ દુકાને. એ ખુશી, આજે તો ખુશી જવાના છે એના ફઈના શ્રીમતમાં. કા ખુશી? ફેમિલી તો એ જે ભાઈ હતા એનું નામ છે હકુભાઈ દરજી, જેની દીકરીનું આજે શ્રીમત કરવા જવાના છે. ઉના સિટી પાસે થાણા વાકિયા ગામ છે, ત્યાં શ્રીમત કરવા જવાના છે આજે. અને બીજું કે એની ફેમિલી વિશે વાત કરું ને તો અમારી ફેમિલી અને એની ફેમિલી બહુ જૂનો રિશ્તો છે, બહુ સારો સંબંધ છે અમારો, મારા બાપા વખતનો સંબંધ છે. એના હરેક પ્રસંગમાં અમે હાજરી આપીએ, અમારા પ્રસંગમાં એ હાજરી આપે. એટલે જ તે આજે અમારા કિરણ અને ઉર્વિશા ગયા છે શ્રીમત કરવા. અને થોડી વાર પછી હમણાં એને બોલેરો નીકળે ત્યારે તમને હું બતાવી કેટલું માણસો ગયું છે. એ આવજો બધા, ટાટા.
ટાટા. તો જો જઈ રહ્યા છે સિમત કરવા. Bye bye family. તો અત્યારે વાગી જશે 10:30 ને જો અમારી ફોરમ દીકરી આવી ગઈ છે દુકાને. બધું ઘરનું કામ થઈ ગયું?
બધું.
બધું? વાહ, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગઈ એમ ને?
હા.
ફોરમ, તો આજે તારા મમ્મી અને તારી દીદી નથી, બરાબર? તો આજે તારા માટે હું બેસ્ટમાં બેસ્ટ સરપ્રાઈઝ આપવા માગું છું. મેં હમણાં જ વિચાર્યું. બોલ, હું સરપ્રાઈઝ હશે?
વાડીએ જવાનું.
નહીં, વાડીએ જવાનું નહીં.
કેમ?
બોલ બીજું.
બીજી નથી.
કહી દઉં, આજે જવાનું છે આપણે ગુજરાતી મૂવી જોવા.
યે પપ્પા, લ્યો.
યસ. કેટલી હેપી?
બહુ.
બહુ હેપી.
હા.
જો મૂવીનું નામ છે ઓલ the best Pandya. કેમ કે આજે રવિવાર છે ને, શુક્રવારે રિલીઝ થયું છે. એ પહેલાં આપણે મસ્ત મજાનું જમી લેવું ગમે ત્યાં હોટલમાં, કેમ કે આજે આપણે એન્જોય કરવાનું છે. તારા મમ્મી એન્જોય કરવા ગઈ તો આપણે થોડા બાકી રહી છીએ, હે? તો જઈશું, બરાબર?
ઓકે.
કેટલી ખુશ?
બહુ.
બહુ હેપી.
હા.
તો ફેમિલીને કે આપણે મળીશું ડાયરેક્ટ હવે મોં જતા હોય ત્યારે.
ત્યારે બાય બાય.
બાય ફેમિલી. તો અત્યારે વાગી જશે 11:30. જો આપણે આવી જશે ઘરની બારા બાઇક લઈને કમ્પ્લેટ. અને ફોરમબેન ફૂલ તૈયારી?
<laughs> ફૂલ તૈયારી.
લે, સાલુમાં નખ રંગવાનું હે? હે ભગવાન, છોકરીઓના નાટક તો તમે જુઓ.
હા.
ઠેલો બેલો કમ્પ્લીટ થઈ ગયો છે, ચશ્મા લઈ લીધા છે. તો હાલો ફોરમબેન, ગાય ગામાં નીકળીએ.
હા, પછી 12 વાગ્યાનો શો છે.
12:30નો શો છે, ત્યાં તો આપણે જમશું ને પાછા.
હા, હાલો હાલો. હા.
તો ચાલો ફેમિલી, let's go, જઈએ હવે મોવા.
મોવા.
ફાઇનલી ફેમિલી, આપણે અત્યારે પહોંચી ગયા છીએ મોવા અને આવી ગયા છીએ જમવા. ફોરમબેન કે પપ્પા પહેલા જમવું છે, ભૂખ લાગી છે. તો આપણે આવ્યા છીએ મોવાની અમારી ફેવરિટ રઘુભાઈની શાકપુરી ખાવા, ઊંધિયું શાકપુરી ખાવા.
શાકપુરી. હા.
તો જો પાપડ લઈ લીધા છે, દાળ ભાત લઈ લીધા છે, પૂરી છે, છાશ છે. ફોરમબેન શ્રીખંડ ખાવું નહીં? તો નિરાચે જમી લેજો. અને તાર મમ્મીને યાદ નથી આવતી ને તને?
તમે અહીંયા થોડી મારા મમ્મીની યાદ આવે.
એવું છે? વાહ મારી દીકરી. ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ સિને આઈઆરસી મૂવી થિયેટર પિક્ચર જોવા. તો જે આપણે જે ગુજરાતી મૂવી જોવા આવ્યા છીએ ઓલ the best Pandya, એ અત્યારે શો કેન્સલ કરવાનો છે, કેમ કે બાપ દીકરી બે એક જ છે. ફોરમબેન તો શું કરશું?
તમારે જેમ કરવું હોય એમ.
તો જો અત્યારે સાવા પિક્ચર હાલે છે અને ઉંબરો છે, તો ઉંબરામાં કોઈ પેસેન્જર છે નહીં, બરાબર, પ્રેક્ષકો. તો હવે સાવા જોઈ લઈ.
રેડી? હે, કેમ કે તે સાવા નથી જોઈ, મેં તો જોયેલું છે, પણ આપણે શું છે કે તડકો બહાર છે એટલે જોઈ લઈ. રેડી? ભાઈ, બે ટિકિટ આપી દો. હાલો સાવાની, બીજું હું બીજી વાર જોઈને છે. હાલો, કેમ કે અમારા મોવામાં એવું છે ને કે કોઈ પણ સારું ગુજરાતી હિન્દી હોય, અમારે પ્રેક્ષકો ઓછા થાય. ક્યારેક ક્યારેક તો અમારે આખી થિયેટર બુક કરાવવું પડે, પણ આ વખતે કંઈ બુક કરાવવું નથી, આપણે શાવા જોઈ લઈએ. ફોરમબેન, હેપી? તો જો ફેમિલી આવી ગયા છીએ ટોકીસમાં. જો આપણે આ મૂવી જોવું હતું ફોરમ, જો આ મૂવી આપણે જોવાનું હતું, એક આ મૂવી ચાલે છે, પણ આપણે જોવાનું છે હવે શાવા. ફેમિલી, તો અત્યારે બેસી ગયા છીએ ટોકીસમાં. તો જો આ રીતની ટોકીસ છે, આવી રીતની. તો ફોરમ બેન, તને તો કહાનીની ખબર છે ને?
હા.
છત્રપતિ શિવાજીના દીકરા, શું નામ?
સાંભાજી.
સાંભાજી, એટલે કે શાવા મૂવી, બરાબર? મેં તને કહાની તો કીધેલી છે ને? કેમ કે આ મૂવી જોવા પહેલા આપણે કહાની જોવી પડે, તો જ આ મૂવીમાં ખબર પડે કે આપણા દેશમાં કેવા સુરવીરો, કેવા મહાવીરો થઈ ગયા છે. કા ફોરમ બેન?
હા.
તો કરીએ એન્જોય. ફેમિલી, તો અત્યારે ઇન્ટરવલ પડી ગયું છે અને અમારા ફોરમ બેન જો પોપકોર્ન લાવ્યા છે. કેવું લાગ્યું મૂવી?
મસ્ત.
મસ્ત, સુપર.
સુપર.
હા, મારી ઢીંગલી. તારા પાસ ચાલુ થઈ ગયું. જય ભવાની, જય ભવાની.
हाथी घोड़े तोप तलवारें, फौज तो तेरी सारी है, पर जंजीर में जकड़ा राजा मेरा अब भी सब पे भारी है।
ઓ,
अपनी आंखें तो बंद कर लीजिए जनाब। देख क्या रहा है, निकाल दे आंखें।
તો ફાઇનલી ફેમિલી, મૂવી પૂરું થઈ ગયું છે. પરમબેન, કેમ લાગ્યું?
મસ્ત.
હે, બહુ મસ્ત હતું. તો રડવા કેમ મળી હતી? એ રોઈ ગયું હતું ને તને? હે, ચાલો જઈએ હવે. ફાઇનલી ફેમિલી, મૂવી પૂરું થઈ ગયું છે. 14 તારીખે ગયા, 14 તારીખે રિલીઝ થયું હતું, આજે 16 તારીખ છે, એક મહિનો ને 2 દિવસ થશે. અને આ મૂવી મેં બીજી વાર જોયું છે, પણ જેટલી વાર જોયું ને એટલી વાર મજા જ આવ્યા કરે. ફેમિલી, બેસ્ટમાં બેસ્ટ મૂવી હતું. ફેમિલીને બહુ એન્જોય કર્યો. કા ફોરમ બેન? તો હવે આપણે શું કરવાનું છે?
ફેવરેટ ખાવા.
પાણીપુરી ખાવા જવું?
હા.
ચાલો તો જઈએ, બેસો બાઇકમાં. તો જો સામે લારી છે, અહીંયા લારી છે, અહીંયા લારી છે, અહીંયા લારી છે. તો ફોરમબેન કે અમારે અહીંયા ખાવી છે કા? તો ચાલો બધા
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા. ટેસ્ટ કરો ફોરમબેન, કેમ કે ફોરમબેન માટે થોડીક મોળી લીધી છે ને આપણે ખાઈ છીએ તીખી. કેમ લાગ્યું ટેસ્ટ? મસ્ત. ફેમિલી, આપણે પાણીપુરી ખાય ને જો અમારા ફોરમબેન કે પપ્પા દાબેલી પાર્સલ કરાવી લ્યો. તો આ છે આપણે નેસવડ દર્શન દાબેલી, જ્યાં અમારા ફોરમબેન અવારનવાર દાબેલી ખાવા આવે. લઈ લીધી પાર્સલ?
હા.
કેમ કે આ બેને આવી ગઈ, તાર મમ્મીને બેન હમણાં કોલ આવ્યો હતો, આવી ગયા દુધાળા.
આવી ગયા.
આવો તમે.
તો ચાલો આપણે પેલા પગી જઈએ.
તેણે ખાજો ને.
હા.
ચાલો જઈએ હવે સીધા ઘરે. ફેમિલી, તો અત્યારે વાગી જશે 5:30 ને આપણે આવી જશે ઘરે મોવાથી. અને જો અમારા કાકા કિરણ અને ઉર્ષાબેને આવી ગયા છે. આવી ગયા એમને? હા. કેટલીક મજા આવી? બહુ મજા આવી. હા.
હું ચા બનાવું, અહીં આવો.
તો જો અમારા ફોરમબેન ચા બનાવી રહ્યા છે, એના મમ્મીનું કેટલું ધ્યાન રાખે. જો આ દીકરી, અમને તો કાંઈ તારી વગર મજા ન આવી.
15 રોટલી ખાધી, મેં ખાલી 10 ખાધી મમ્મી.
હવે ખોટું હું બોલશો. કિરણ, અમે જતા મૂવી જોવા, શાવા મૂવી. હા, જો તારા માટે લાવ્યા છીએ સમોસા, દી દાબેલી, દાબેલી છે ને એ લાવ્યા છીએ આપણે નેસવડથી. હા, તો આપણે વિડીયો પૂરો કરી નાખીએ. ફોરમ બેન.
સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.
બાય.